વ્યાજે આપેલા પૈસા મામલે યુવકની કરાઈ હત્યા. જ્યારે કેશોદના યુવકે પિતાએ લીધેલા વ્યાજના પૈસા ચૂકવી દેવા છતાં આમ છતાં બામણાસા પરિવારના યુવકને ઢોરમાર મારી અને હત્યા કરી નાખવામાં આવી. પોલીસે હત્યારાઓ સામે પરિવારના ચાર શખ્સો સામે 302નો ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી હતી. આ બનાવની વધુ વાત કરીએ તો કેશોદના પીપળિયા નગરમાં રહેતા યુવકનું ઢોરમાર મારવાથી મૃત્યુ થયાની ઘટના બની હતી. જ્યારે કેશોદમાં રહેતા નિલેશભાઈ વાડિયા તેમજ તેમની પત્ની નૈનાબેન અને તેમની 1.5 વર્ષની બાળકી સાથે કથકપરા જઈ રહ્યા હતા, ત્યારે તે સમયે બામણાસા ગામના બે શખ્સોએ તેને આંતરી અને બાઇક આંતરી અને માથાકૂટ કરી અને ઝઘડો કરવા લાગ્યા હતા. ત્યારબાદ આ બંને શખ્સોએ આ પતિ પત્નીને પૈસાની લેતી લેતી બાબતે પોતાના ઘરે લઈ જઈને વાત કરીશું તેમ કહ્યું હતું ને જ્યાં મૃતક નિલેશ વાઢિયાને બામણા ગામના રહેતા મહેશ હરદાસ નંદાણીયા તેમજ દિનેશ હરદાસ નંદાણીયા તેની સાથે માથાકૂટ કરી અને ત્યારબાદ બામણાસા રહેતા નંદાણીયા પરિવાર નિલેશ અને તેમની પત્ની નૈનાબેન સાથે ઉગ્ર બોલાચાલી કરી માથાકૂટ કરી લોખંડના પાઇપ અને અન્ય હથિયારો વડે ઢોરમાર માર્યો હતો અને નંદાણીયા પરિવારના પતિ પત્ની બંને પુત્રો દ્વારા મૃતક ઉદારી અને દાંતરડા અને લોખંડના પાઇપથી ઢોરમાર મારતા ગંભીર ઇજા થઈ હતી અને ગંભીર ઇજાના થવાના કારણે બેભાન થઈ ગયા, પણ પ્રથમ કેશોદ સિવિલ હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી હતી. ત્યારબાદ વધુ સારવાર માટે જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં શરીરમાં ગંભીર ઈજાઓ થવા પણ પામી હતી. ત્યારે વધુ ગંભીર ઈજાના કારણે જુનાગઢ સિવિલમાં આઈસીયુમાં દાખલ થોડી વાર બાદ તેઓનું ફરજ પરના ડૉક્ટરે સારવાર દરમિયાન મૃત જાહેર કર્યું હતું. અને પતિની હત્યા મામલે પત્ની નૈનાબેન વાઢીએ બામણાસા ગામે રહેતા નંદણિયા પરિવારના ચાર આરોપી વિરુદ્ધ કેશોદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. કેશોદ પોલીસે ફરિયાદ નોંધી અને મૃતકની હત્યા કરનાર આરોપીને તાત્કાલિક ઝડપી પાડવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા હતા. અને મૃતકના યુવાનના પિતા આજાભાઈ વાડિયા એ જણાવ્યું કે મારો દીકરો, વહુ અને તેમની 1.5 વર્ષની દીકરી બામણાસાથી આખા રોડ તરફ જતા હતા, ત્યારે મહેશ હરદાસ નંદાણીયા અને દિનેશ હરદાસ નંદાણીયા દ્વારા મારા દીકરાને માર મારી અને તેમના ઘરે લઈ ગયા હતા અને દીકરાને અને વહુને અલગ અલગ રૂમમાં પૂરીને મારા દીકરાને મારી નાખ્યો છે અને આ 1.5 વર્ષની દીકરીનો ફળિયામાં ઘા કરી દીધો. તો હાલમાં અમારે તેની સામે ઝઘડો ન હતો અને અગાઉ ત્યારે 5 લાખ રૂપિયા બાબતની વાત હતી, અમે લીધા હતા, ત્યારે 36 લાખ, 36.60 લાખ તેને આપી દીધા હોવા છતાં પણ તેને અમારે પીછો નથી મૂક્યો અને મારા દીકરાને વહુને ખૂબ માર મારવામાં આવ્યો હતો અને મારા દીકરાને ક્રોસના ઘા મારી અને ત્યારે અમારી માંગ છે કે તમામ આરોપીઓને કડકમાં કડક સજા થાય અને ફરી અમારી સાથે આવો ઝઘડો ન કરે તે બાબતે યોગ્ય કાર્યવાહી થાય તેવી માંગ હતી.
તમારા નામથી?
હાજાભાઈ રામભાઈ વાઢિયા.
બસ.
બનાવમાં ભાઈ આજે કંઈ નહોતું, અમે અમારી વાડીએ ગયા હતા અને ત્યાં ટ્રેક્ટરનો માઢ હાલતો હતો, એટલે એ મારો દીકરો, મારા દીકરાની વહુ અને 1.5 વર્ષની દીકરી, અમે ત્યાં ગયા બપોરે જમી અને પછી અમે કેશોદ આવતા રહ્યા. અમે કેશોદ રહી અને દીકરો, વહુ અને છોકરી 1.5 વર્ષની, એ ત્રણેય અમારો ઝીણકો ભાઈ છે ત્યાં કતક પરે જતા હતા. એટલે કતક પરે જતા હતા એટલે બામણાસા થઈને જાય, એટલે બામણાસાથી નીકળ્યા, એટલે બામણાસા નીકળ્યા એટલે એને આને તો ખબર ન હોય, એ વાહેથી બુલેટ લઈને આવ્યા અને બામણાને હિમાળા ડારે બામણાને હિમમાં પૂગ્યા, ત્યાં પર બારો પકડીને માર્યો, બાઈને મારી, એને મારી. પછી એ કે ગાડી લઈ લે, મારે ઘેર તું આવી થાય, તારે પડકારો એ નાખવો નહીં. બાઈને એ માર્યો. પછી ત્યાંથી મારા દીકરાનો ત્યાં સાધારણ મારી લે એટલે ગાડી ઘેર પૂગી ગઈ, એને પોતાને ઘેર પૂગી ગાડી અને તીકેડી મારા દીકરાની વહુને બેને નોખ નોકરા રૂમમાં પૂરી અને બાઈને ઓછી મારી, દીકરીને ફરિયામાં ઘા કરી દીધી 1.5 વર્ષની અને મારા દીકરાનું પૂરું કરી નાખ્યું, હાથ પગ બધું ભાંગી નાખ્યું.
કોણ છે?
વાળા મહેશ હરદા નંદાણીયા બામણાસા ઘેર અને દિનેશ હરદા નંદાણીયા, હરદા પીઠા અને હરદા પીઠાની બાઈ, 4 જણા મારવામાં ઘેરે અને વાં રોડ ઉપર 2 જણા મારવામાં, મહેશ હરદા અને દિનેશ હરદા, અને ઘેરે જઈને એને મા બાપ બે અને બે આ 4 જણા એ માર્યા. આની પહેલાં 5 લાખ રૂપિયા મેં લીધા હતા 4 વર્ષ પહેલાં. એટલે પછી પાછા 5 લાખ રૂપિયાનું વ્યાજ દર મહિને દેતા જતા. પછી કીધું કે તું નોટરી કરી દે, એટલે મારી બાઈને દબાવી, તાર દીકરાને જીવતો રાખવો હોય તો સહી કરી, એટલે સહી કરાવી, નોટરી કરી ખાલી 300 રૂપિયા ઓલા ઉપર. અને પછી એમાં એ 10 મહિને પાછા મેં દર મહિને વ્યાજ દેતા દેતા 10 મહિને પાછું કીધું કે હવે એને રિન્યુ કરવું, પછી પાછું 10 મહિને રિન્યુ કર્યો, 34,60,000 રૂપિયા મેં કુલ એને ભર્યા. મારી પાસે લખેલી છે, ડાયરી છે. અને તે પછી મને પાછો દબાવવા આવ્યો, એકવાર વાડી મારી ગયો, દબાવવા આવ્યો એટલે હું રાતના ઘરા ટૂંકો ખાઈ ગયો 2:30 વાગે દોઢક મહિના પહેલાં. અને તે કેડી મને દવાખાને લઈ આવ્યા અને 2-2.5 દી દાખલ થયા. તે પછી સીધા આવ્યા, એ કે અમારી ભૂલ થઈ ગઈ, અમારા પૈસા તમે બધાય દઈ દીધા અને હું તો દારૂ પી ગયો તો એટલે આમ બોલ્યો, હવે તમને કંઈ નહીં કરીએ. અને તીકડી 1.5 મહિને અમને સેતરા, અમારે કશું વાંધો નહોતો, કંઈ ખબર નહોતી, અને મારા દીકરાને મારી નાખ્યો.
આજે શું છે તમારા દીકરા ઉપર?
આજે મારા દીકરાના આખાથી બામણાસાથી આખા રોડ જાય ત્યાં એ બે માણસ અને 1.5 વર્ષની દીકરી એ એક મોટરસાઇકલ જતા હતા મોર અને વાહે મારા ભાઈનો દીકરો 12 વર્ષનો ને એક 18 વર્ષનો, એ બીજી ગાડી લઈને જતા હતા. એટલે ત્યાં ઊભા રાખ્યા ને ઓલાને એક એક ઝાપટ મારીને એના ફોન જટી લીધા ને કે પગતી ના થતા ને તમારે જીવતું રહે ભાગી જાવ. એટલે એને તગડી મેલ્યા. પછી એની પાસે ફોન એ નહોતો, ફોન કરે. મારા દીકરાનો ફોન અહીંયા ભાંગી નાખ્યો અને બાઈક નન બેયને પછી ફોન નંબર, એટલે અમારે તો કોન્ટેક્ટ ન થાય. પછી ઓલા છોકરા કલાક અડધી કલાક એ મેળ આવ્યો કોકો, પછી ફોનમાંથી ફોન કર્યો કે અમે આવતા રહ્યા, નાનું બેને મારી એને લઈ ગયા એને ઘેરે, હવે તમે જાઓ. પછી તો ફોન બધા બંધ, પછી અમારે કેમ ખબર પડે?
બાકી
મારવાવાળા મહેશ અડધા, દિનેશ અડધા અને અડધા પીઠા અને એને અડધા પીઠાની બાઈ. પણ પૈસા તો દઈ દીધા છે.
તો આજે બનાવ બનવાનું કારણ શું?
પછી કે હજી પાછા આપો.
કેટલા માંગ્યા છે?
પાછા હજી કે 24 લાખ આપો. હું લોકો મારા બાપા પાસે આવો, તમે લઈ જાઓ, મને હું કાંઈ મારો? એ બાઈ બોલે, હું તો નહીં, મારો દીકરો તો પૂરું થઈ ગયું, કેને મારે બોલાવવું? મારી બાઈ છે હજી એ દીકરાની વહુ.
ભાઈને શું થયું?
બાઈને ફેંકતો પગમાં લાગ્યું, આડી માથે હુઈ ગઈ એટલે એને મારી. પછી એને મૂંગો દઈને ઓલા ઘરમાં પૂરી દીધી, એટલે રાયડું એનો નાખી શકે, એના પોતાને ઘેર જ માર્યા.
પોલીસે ફરિયાદ લીધી તમારી?
પોલીસે કેસ જ ગયા હતા, એટલે ત્યાં સામેથી એનો ફોન આવ્યો, એને આ બાઈને મારીને કંઈક હાથમાં કંઈક ટોસો કરીને પછી એને થઈ ગયું કે આ છોકરાનું પૂરું થયું, તો હવે હલવાણા એમ છું કે જી છું. પોલીસમાં ફોન કર્યો કે મને મજા નથી, મને માર્યો તે આવો એને ઘેરથી. એ જ એમ્બ્યુલન્સ લઈને એનો દીકરો જ મળી ગયો દવાખાને. અમે દવા પોલીસ સ્ટેશને હતા. મોરીભાઈનો ફોન આવ્યો એટલે મોરીભાઈ અહીંયા ગયા હતા. તો મોરીભાઈ અહીંયા પૂગ્યા હોય કે ન પૂગ્યા, એને પહેલાં તો એમ્બ્યુલન્સ આવી ગઈ કેશોદ. કેશોદ ભાઈ આ એમાં કંઈ છે નહીં દાખલ કરવા પૂરતું, તમે જો આગળ જાઓ. એટલે જુનાગઢ સિવિલમાં આવ્યા.
શું માગણી છે બાપા?
માંગણી તો આથી ખરાબ હોય, મારા દીકરાનું પૂરું કરી નાખ્યું, એનો એક મિનિટે મોડું કરે તો ભૂલ કહેવાય. એક મિનિટે સારેને પકડી લઈ, સારે મારા દીકરાની હત્યા કરી.
જી સર.
ઊભા રહેજો, ઊભા રહેજો. જી સર.
ગઈકાલે બપોરના સમયે કેશોદથી નિલેશભાઈ વાઢિયા, તેમના પત્ની નૈનાબેન અને 3 વર્ષની દીકરી પોતાનું મોટરસાયકલ લઈ અને તેમનું વતનનું ગામ બામણાસા ગયેલા. તે સમયે દિનેશ નંદાણીયા અને તેનો ભાઈ મહેશ નંદાણીયા આ બંને બુલેટ લઈને આવેલા અને પૈસાની લેતી દેતી બાબતે માથાકૂટ કરવા લાગેલા. મારઝૂડ કરી અને કહેલું કે ઘરે આવો, વધારે વાત ત્યાં કરીએ. તો આજે નિલેશભાઈ અને તેમના પત્ની નૈનાબેન આજે આ આરોપી દિનેશ અને મહેશના ઘરે ગયેલા, તો ત્યાં સમયે પૈસાની લેતી દેતી બાબતે વાત થયેલી. આ સમયે આજે આરોપી છે દિનેશ, તેના પિતાજી હરદાસભાઈ નંદાણીયા પણ આવી ગયેલા. આ લોકોએ કોદાળી, દાંતરડું અને લોખંડની પાઇપ વડે અચાનક છે નિલેશભાઈ વાઢિયા ઉપર હુમલો કરેલો અને તેને જીવલેણ ઈજાઓ પહોંચાડી સારવાર દરમિયાન છે તેનું મૃત્યુ થયેલું છે. આ બાબતમાં કેશોદ પોલીસ સ્ટેશનમાં આઈપીસીની કલમ 302, આ ઉપરાંત વ્યાજ અધિનિયમ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો છે.
કારણ ખાસ સર?
આ બનાવમાં જે ફરિયાદી નૈનાબેન છે તેમના જણાવ્યા મુજબ આ હરદાસ નંદાણીયા પાસેથી મૃતક છે નિલેશભાઈ વાઢિયા, તેમના પિતાએ 5 લાખ રૂપિયા વ્યાજે લીધેલા. તેમના બદલામાં તેણે પોતાની જમીન લખી આપેલી અને આ ઉપરાંત વ્યાજ છે સમયસર ચૂકવી આપેલું, જે વ્યાજ થાય છે તેના કરતાં પણ વધારે રકમ ચૂકવી આપેલી. આમ છતાં જે આ આરોપી છે હરદાસ નંદાણીયા અને તેના દીકરા મહેશ અને દિનેશ, તે અવારનવાર છે એ આ ફરિયાદીને ધમકી આપતા હોય અને આ જ્યારે આ નિલેશભાઈ છે મૃતક, તે પોતાના વતન જવા નીકળેલા તો તેવા સમયે આ ત્રણેય બાપ દીકરાએ હુમલો કરેલો. આ ઉપરાંત તેના પત્ની છે જાનીબેન ઉર્ફે ધાનીબેન, તેમને આ જે મૃતકના પત્ની નૈનાબેનને પકડી રાખેલા અને આરોપીની મદદગારી કરેલી. તો આ બાબતે કેશોદ પોલીસ સ્ટેશનમાં હાલ દિનેશ નંદાણીયા અને જાનીબેન ઉર્ફે ધાનીબેનને રાઉન્ડ અપ કરવામાં આવેલા છે. અને આ મહેશ નંદાણીયા છે એ સીઆરપીએફ ગાંધીનગર ખાતે ફરજ બજાવે છે.
ખાસ કરીને હવે ધીરધાર એક
આમના વિરુદ્ધ આઈપીસીની કલમ 384, આ ઉપરાંત ગુજરાત નાણાં ધીરધાર અધિનિયમ મુજબની કલમ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આપણા પાસે જે નાણાં ધીરધાર કરવાનું લાયસન્સ મેળવેલું નથી, આમ છતાં તેઓ નાણાં ધીરધારનું કામગીરી કરતા હોય. આ ઉપરાંત અન્ય કેટલા લોકો સાથે આ પ્રકારે વ્યાજે રૂપિયા આપેલા છે અને એમની સાથે આ પ્રકારના બળજબરી કરેલી છે, તેમના પાસે કોઈ ડાયરીઓ છે, મોબાઈલમાં એવો કોઈ ડેટા છે, આ બાબતની ઝીણવટપૂર્વકની તપાસ હાલ કેશોદ પીઆઈ શ્રી ગોહિલનાઓ કરી રહેલ છે.
અગાઉ કોઈ પ્રોહિબિટ?
હજુ તપાસ શરૂ છે, આવી કોઈ વિગત ધ્યાને આવેલી નથી.
કેમ?
બોલી તો ગયા.
ચાર આરોપી પૈકી દિનેશ નંદાણીયા અને જાનીબેન ઉર્ફે ધાનીબેન નંદાણીયા, આ બે આરોપીને હાલ રાઉન્ડ અપ કરવામાં આવેલા છે, જ્યારે અન્ય મુખ્ય આરોપી હરદાસ નંદાણીયા અને મહેશ નંદાણીયાને ધરપકડ કરવા માટે પોલીસની ટીમ પ્રયત્ન કરી રહી છે.
બોલી.